દાહોદ જિલ્લામાં કુટુંબ નિયોજન માટે GCPL દહેજના CSR ફંડ હેઠળ રૂપિયા 80 લાખના લેપ્રોસ્કોપ મશીનનું કલેક્ટર શ્રી યોગેશ નિરગુડેના હસ્તે વિતરણ કરાયું. વર્ષ 2024-25 દરમિયાન ઝાલોદ સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ ખાતે પ્રાઇવેટ એમ પેનલ સર્જન અને કુટુંબ નિયોજનના કુલ 2928 જેટલા ઓપરેશન કરનાર ડોક્ટર ધ્રુવલ ભાવસારનું સન્માન કરાયું. દાહોદ જિલ્લામાં આરોગ્ય સેવા સુદૃઢ બનાવવા અને કુટુંબ નિયોજન ઓપરેશન વધુ સુલભ અને આધુનિક બનાવવા માટે ગુજરાત કેમિકલ પોર્ટ લિમિટેડ દહેજના CSR ફંડના સહયોગથી રૂપિયા 80 લાખના ખર્ચે કુટુંબ નિયોજન ઓપરેશન માટે અદ્યતન લેપ્રોસ્કોપિક ઓપરેશન મશીનો ફાળવવામાં આવ્યા છે. જિલ્લા સેવા સદન ખાતે યોજાયેલ વિધિવત કાર્યક્રમમાં જિલ્લા કલેક્ટર શ્રી યોગેશ નિરગુડેના વરદ હસ્તે તથા જીસીપીએલના ચીફ ફાઇનાન્સ ઓફિસર શ્રી રાજીવ ચેચાણી અને CSR મેનેજર કપિલ પટેલની ઉપસ્થિતિ હેઠળ CO2 ઇન્સફ્લેટર અને કોલ્ડ લાઇટ સાથેના લેપ્રોસ્કોપિક મશીનો સિંગલ પંક્ચરનું વિતરણ કરવામાં આવ્યું હતું. અહેવાલ માજુભાઈ બારિયા, દાહોદ જિલ્લો.